નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 1/10/2024, વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4710 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3300થી 5010 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4700 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4450થી 5081 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 2250થી 4800 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4923 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4150થી 4970 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4225થી 5000 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4600થી 5050 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4050થી 4901 રૂપિયો, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 4180થી 4925 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4490 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 4720 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 5041 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4525થી 4900 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.